અમારી ગાડી ના ફસાઈ શકે.
તો ગાઈસ, હમ માટી પહોંચ ગए સક્સેસફુલી.
ચાલે આપણી આપણી
અલે, એટલો બખાડો કરો ને કે આમાં કઈ સંભળાતું જ નહીં. હેલો ગાઈસ, તો ફાઇનલી અમે લોકો બધા જઈ રહ્યા છે વિજાપુર. કોના ઘરે? આના ઘરે અમે લોકો જઈ રહ્યા છીએ. ઇકોમાં બેસી ગયા છે પાછળ.
થોડી ગરબની કઠણાઈ તે અમે અમારી ગાડી ના ફસાઈ શકીએ.
ઇકોમાં જઈએ છીએ. ચલો, આગળનું તમને બતાવીએ. અમે લોકો અત્યારે વિજાપુર ચોકડીએ પહોંચી ગયા છીએ. શું ખાવા? પકોડી. તો હવે પકોડી ખાઈશું, પછી અમે જઈશું અમારી ફ્રેન્ડના ઘરે. તો બહુ બધા એડવેન્ચર પછી અમે મિત્તલના ગામડે પહોંચી ગયા છીએ. આ મિત્તલની સ્કૂલ છે, ગુજરાત શાળા, જો પાછળ દેખાય. અને શું પ્લાન છે સાંજે? અહીંયા રમવા આવીશું.
હા,
ગુલાબ ગુલાબ.
અને ગુલાબ અમારા આગમન માટે છે ને, ગુલાબ જુઓ, સારા સારા ગુલાબ હતા નીચે.
ગમની ટ્રોફી.
ચલો હવે જઈએ.
હોમ ટૂર માટે.
આટલી ઠંડીમાં મિત્તલના પંખો કરવાની જરૂર પડી.
એટલે પાનેરી શિમલા મનાલીનું પહેરીને બેસી છે.
વાત સાચી છે તારી.
અમારી વાત સાચી જ હોય.
હું સમજુ યાર તને.
કોઈ સજ નહીં ઇન્સ્ટાગ્રામ સિવાય સમજવા વાળું.
જે આપણે બંધ કરી દેવાનું.
મિત્તલને એટલી ખંજોળ આવતી હતી ને કે એને બે આંગળીઓ તોડી કાઢી. બતાવજે.
આ બે રાખી હે.
બીજી બે આવે એટલે પૂછજો ક્યાં ગઈ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
પ્લાસ્ટિક સર્જરી મોકલી ગાઈઝ. આ માપ લઈ જાય ડોક્ટર આવી.
સિવિલમાં જ લઈ જઈશું અમે. આ જુઓ,
પ્રેક્ટિસ કરો. માથું ચાલે ખંજવાળે.
બે શેકી બે સન ફૂટેલી.
મિત્તલ, તે તને નહીં પોકાતો અહીંયા.
આઈ રહી. તો અમે બધા જઈએ છીએ હવે હનુમાન દાદાના મંદિરે. એક્ટિવા લઈને ત્રણ સવારી જઈએ છીએ.
આ છે મિત્તલનું ગામ, જોઈ લો જોઈ લો.
લો, દિશા તો દિશાન
લેફ્ટ સાઈડ લેફ્ટ નહીં, આપણે તો તું હાથ બતાવીએ, લેફ્ટ રાઈટ નહીં ખબર પડતી.
આ લેફ્ટ
ના, લેફ્ટ રાઈટ ખબર તો પડે છે, પણ દિશાન ગામમાં પહેલી વાર આવી ને દિશા ધમકાઈ દે. આવું ના ચાલે.
હું ધમકાવતી નથી.
બસ અહીંયા અહીંયા દેખાય. અરે, અમે લોકો વેઇટ કરી રહ્યા છીએ અમારા ત્રણ મંકીનું. એ આવી જાય એટલે પછી અમે નીકળીએ.
દિશા એના જ ગામનો રસ્તો ભૂલી ગઈ.
હવે એને ફોન કરવાનો વારો આવી ગયો. શું કરીએ હવે? ગામ તો છે મસ્ત જ.
યાદ નહીં રહેતું.
અહીંયા એક્ટિવા પેટ્રોલ કિક મારવી પડશે.
બંધ કર દે, બંધ.
દિશા,
ચાલે ઉતરજે દિશા.
કરીએ છીએ વેઇટ હવે.
પેલા ત્રણ તો દૂર દૂર સુધી દેખાતા જ નહીં.
અરે યાત્રી ફોન કર ના.
શું કેવું હવે?
યાદ
હેલો, એટલે એમ કહું છું કે ક્યાં જવાનું છે?
આયા ત્રણ વાંદરા આઈ ગયા.
એ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. એ કિક મારજે હો.
એટલે હું તો બેહી
આયા.
તો આગળ જવા છે.
ગઈ.
લે પકડ. અમે લોકો નર્સરીની વિઝિટ ઉપર આવ્યા છે. એકચ્યુઅલીમાં અમે મિત્તલના ત્યાં આવ્યા છે. આવ્યા
બતી દોરે નહીં,
અંદર સિસ્ટમ નકર પાછળ
આના
દોરે નહીં.
પડશે.
બે ડોગ છે ને, હું જે તમને વિડીયોમાં બતાવીશ એનાથી આને બહુ બીક લાગે છે. આમ બી આ ફટ્ટુસ છે.
હા,
વાહ, આ જુઓ, અહીં હજી કશું નહીં, આગળ કંઈક હશે તો બતાવીએ.
અહીં તો કઈ છે જ નહીં. અરે અંદર દબાઈને
આ રહ્યું છે ને
અરે તમારું
રાખો એટલા માટે.
સ્ટ્રક્ચર હજી બને છે ઉપર.
આનું હજી સ્ટ્રક્ચર બના છે એવું મિત્તલનું કહેવું છે.
અરે આ બાજુ બનેલું છે જો આ.
હા હા હોય
ચલો હવે આગળ જે બનેલું છે ને એ બતાવીએ. સારું એવું સ્ટ્રક્ચર છે. આ કેરેટ છે, જે દૂધના કેરેટ હોય ને એવા. જો આ ડોગ,
દોડતો ના, તમે દોડશો ને તો એ તો તમારી પાસે કાપો છે કાપ મતલબ
જો મિત્તલનું એવું કહેવું છે કે દોડશો ને તો પાછળ તમારા આવશે,
હા હોય હોય.
તો દોડવું નહીં. આ રહ્યું નર્સરી. સો દેખો,
અચ્છા, આ પેલા આઈસ ક્યુબ વાળા આવે એમાં બનાવવાનું એમ છે.
હા કેવું
હા, પછી આના છોડ આવડા છોડ રોપવાના હોય.
હું મારા પપ્પાને ફોન કરું.
આઈસ ક્યુબ વાળા,
જો હજી અમારું
બિફોર એન્ડ આફ્ટર.
મરચા
દેખો શું છે દિશા, આ મરચા વાવ્યા છે.
મરચા I think, મને એવું લાગે છે. આ મરચા લાગે છે, મને લાગે છે.
તલના ત્યાંના ડોગ છે. આઈ ગયા
ચાલી
મગ લઈ લે, મગ લઈ લે.
ચાર્લી એન્ડ સિમ્બા.
બોલ મુ
જો આયા.
રોડે દો. હા ના ચાલી
નહીં.
લેવા દે.
ઉઠાય એ સાની.
આને ખાતર કહેવાય. શું કહેવાય મિત્તલ?
કોકોપીટ, કોકોપીટ
શું
એ પેલું અંદર જોયું તું પેલા
આ આવું આવે ને અંદર. આ પલાળી નાખ્યું આવું ગુંદ સી પછી પેલો છે ને
આને કોણ ગુંદ?
મજૂર
અત્યાર સુધી અમે મેડિકલ હોસ્પિટલ કોલેજની વિઝિટમાં જતા હતા, આજે નર્સરીની વિઝિટમાં આવ્યા છીએ અમે બધા.
આ પેલું સ્ટ્રક્ચર, બીજું, ત્રીજું, આ ચોથું, આ બધું આખું ગોમ છે ને એની ચોકડી પડે ને.
કેમ બેસ્યા છો અહીંયા?
બસ દર્શન કર્યા થોડી વાર આરામ.
શનિવારના સારા સગુન થઈ ગયા છે. હનુમાન દાદાના મંદિરે આવીને દર્શન કરી દીધા છે. અને હનુમાન દાદા જુઓ એમના અવશેષો હજી તો બતાવું જ છું ને એટલામાં રિએક્શન આપી દીધું. આ રહ્યું મંદિર અંદર, અમે લોકો દર્શન.
આશ્રમમાં જઈએ.
માઢી આશ્રમ.
તો હવે અમે લોકો માઢીના આશ્રમમાં જઈશું.
હા, ઝૂમ કરી દે પેલું.
કંચન હીરા આવી ગયા બેસે. જો વાંદરા, જુઓ જુઓ શું બોલે છે મેસવા તો
ધીરે ચાલે છે. આમ પપ્પા આપણે ટૂર લઈને આવ્યા ને ગાઈડ.
હા, એ રીતે એ જ ગાઈડ કર.
ગાઈડ ના જેમ. આ જો વાંદરા બેસ્યા અને અમે લોકો અહીંયા જઈએ છીએ અંદર.
અલે પણ તે હનુમાન દર્શન કરવા જતા.
સામે પાડો બેસી ગયો છે.
ગાઈસ, એ તો હજી
જીતી ના શકે એટલા માટે પાડો ને પાડો બધું આવે.
લે.
એવું ના ચાલે.
એ મિત્તલ બેજા છે મેસવા જોડે. આ તો ભાઈ ચીટિંગ જાઓ.
કરો હવે કરો. આ તો ચીટિંગ કરી, મને તો બે બે હીરો જાતે.
આ જો આઈ બે બાજુ રમે છે.
તારો આંગળી ના આઈ જાય.
પછાડ મેસવા પછાડે ને.
મારે આવું થતું હતું ત્યાં પેલું નહીં, રહેવા દે તું. એવું નહીં, ઉપર નીચે કર થોડું.
ચી કરો થતું નહીં.
નહીં થતું. અલી આઈ તો હું કરું. મારું વજન વધારે હોવા છતાં પણ હું કરી શકતી નથી.
લેકર લેકર લેકર. એ આવી લાગવગ નહીં કરવાની હો. હાય હાય.
હવે શું કરે? અરે પેલા એમનો મેસેજ આવ્યો તો અનિજાન સ્ટોરી મૂકી.
બિખરે હુએ તે પત્તો કી તરહ.
सूखे पत्तों की तरह समेटा भी तो किसी ने जलाने के लिए.
વાહ વાહ. બાળીને શું કરશે?
બાળીને શું કરશે?
જો યાત્રીએ જે પત્તામાં હાથ નાખ્યો ને એ પત્તામાં આવું બધું હતું. દડા જેવી મિત્તલ બોલ નાખ. આઉટ યાત્રી આઉટ.
આઉટ આઉટ નહીં, એક લાસ્ટ બોલ.
છે ને અહીંયા આવું રોપવે જેવું વધારે જોવા મળે. જેને બી લેવા હોય ને માઢી આવી જજો, સસ્તા ભાવે મળી રહેશે.
લક્ઝરી ને એ આમાં આવી રીતે કરે છે. હા, તે આ રીતે અમારે
અમે માઢી આવ્યા છીએ, અહીંથી થોડીક માટી લઈશું, માટીની માટી, અને થોડુંક મહીસાગરની અંદર નાખીશું, જેથી માટીના ગુણ મહીસાગરની અંદર આવે. લે મહીસાગર, મહીસાગર ફોન મૂકી દે, લઈ લે.
મેહોણા.
લે હાથમાં. તારામાં સાત ગુણ મહેસાણા વાળાના આવે એવી અમાર ભગવાનને પ્રાર્થના. ભગવાન તને જાજુ આલે.
હવે શું કરું? ખાઈ જા. ફાટી ગયો છે.
શું થયું?
બીજો ગુલાબનું ફૂલ પતંગ ફાટી ગયો છે.
ફાટી ગયો છે
બતાય આવું બતાય.
યાત્રી? આ ફાટેલો પતંગ ચગાવે છે.
લૂંટારી આખા ગામમાં લૂંટવા દોરી.
દોર દોર આમ લાઈન દોર.
એ પેલી પાછળ દોરા.
રાત્રે
કોણ કે છે ગામડાનું જીવન? આ જો એક્ટિવિટી કરવી હોય ને તો અહીંયા બી થાય, અને આવડવું જોવે. આપણા શહેરના છોકરાને આવું ના આવડે.
ખેંચે આવી રીતે જોયા.
જો વાગલ.
આ શહેરવાળાને અમે ખેતી કરતા શીખવાડીએ.
એ ખેંચો આમ ખેંચ.
ખેંચી તો ખરા.
તારે ભૂંદરે બુંદ ખાધેલું નકામું છે શિયાળાનું.
લાય હું ખેંચું લાય. હમણાં નહીં ફાવે.
એકચ્યુઅલી માં ઓ યાત્રી બેન, એકચ્યુઅલી માં તમને નહીં ફાવે.
અમને ફાવશે, અમે શીખીશું.
મકાન નર્સિંગ કરતી હે ને પાવરા કૂટતા હવે.
અમાર ખેતરનો ઘાસ અમારો હાથ આવી ગયો. અરે ભાગી જાય તારી.
એ વાગશે વાગશે.
શહેરની છોકરીઓ ગામડામાં આવીને પાવડો ને દંતારી જોઈને ખુશ થઈ.
ભર શિયાળામાં પરસેવો નીકળી ગયો.
આ
ભર શિયાળામાં ગરમી લાગી છે.
એમાં કઈ આ ભણવાના કે પાવરા કૂટવા પડશે.
હા, તે ભણીએ જ છીએ અમે.
ના ના ગાઈસ, ગાઈસ, ફ્યુચર નું પ્લાનિંગ ચાલી રહ્યું છે.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ
આમ પાર્ટનરશિપ ન થાય રેખા.
હા,
બેકઅપ પ્લાન છે, બેકઅપ પ્લાન.
લે હવે તો
મારા ગાઈસ બૂટ બગડ્યું. હવે તો કોઈ બોલે ને એટલી જ વાળ ધાર્યો ઉડશે સીધો. હું કેવું એ મસ્ત ના.
આ જો અહીંયા ખાડો પડ્યો.
બીજા દૂર
જો આ તારો ભય થાય બરોબર. હાથ મિલાય, હાથ
અમે
યોગેશભાઈ કે
મિલાય,
આવીશું
આર્યુ લે ઝૂમ કરીને.
હાથ મિલાય.
પૂછવા માટે આવીશું અમે.
આ તારો ભાઈ છે બરોબર.
ભાઈબંધી ઓન ડોગ
ઓ તો અમે લોકો ડોગ ના બી છોડતા નહીં. આઈ જા, આઈ જા, આઈ જા. તારે બી આવું? આઈ જા.
એ એ એ બે હાથે.
ડમ્બેલ્સ ડમ્બેલ્સ.
ના ના, એવું ના કરતી હો. ના હું લે.
કઈ નહીં તો કરે, કઈ નહીં થાય.
એ ધ્રુવી,
આ એકદમ ક્યુટ છે.
ના, મને બીક લાગે.
ડમ્બેલ્સ
એકદમ મસ્ત છે.
કઈ નહીં થાય, અડી જો. પણ મારે નહીં બસ.
કરતું નહીં આમ ડમ્બેલ્સ
મેં હજી સુધી જિંદગીમાં આવી રીતે કોઈ વખત ઉપાડી નહીં બોલ.
ડમ્બેલ્સ. कल्लू भाई को बुरा लगेगा अभी एक कल्लू भाई को लोग
આ જીવતા જ. હવે એક્ટિવા દિશા ચલાવે છે, હું પાછળ બેસી છું અને પાછળ ઓલા લોકો આવે છે, બાઈક વાળા લોકો આવે છે પાછળ.
हाँ, આવા દે થોડી વાર. દિશાથી હું
હા, આવે જ છે પાછા હું જોઈ.
આ જો પાછળથી ઓલી બૂમો પાડે છે,
આજા આજા.
બધાએ ટોપા પહેરી દીધા.
પાછળથી ઓલી બૂમો પાડે. શું કે
ટોપા પહેરી દીધા એમ કહું છું.
ટોપા પહેરી દીધા?
પાછળ વાળા.
જો જો જો,
કોબરા ગેંગ ગાંધીનગર.
આઈ જા, આઈ જા, પાનેરી બહુ ધીમું ચલાવે.
થોડી આગળ આવી કે સા. હા, દિશા બધી તું બાજુમાં જા દે, અમે લીએ.
આઈ ગઈ છે ગાંધીનગરની કોબરા ગેંગ. ધીમું ચલાવે.
હા ના.
તમે ક્યાંથી આયા?
Cobra gang, cobra gang, cobra gang Gandhinagar.
ક્યાંથી આયા? Okay. મહેમાન ગતિ કરવા અમે દિશાન ઘરે આવી ગયા બધા. પ્રસાદી ખાધી, બેસી હવે થોડી વાર. ના ખાવ ટોપરું, ઉધરસ થઈ જશે.
સુખડી ખાવ. હા, આજે આજે.
કે જે અને તારા તું એ ટોસા કાઢું.
બસ સેજ જ.
હા, તમારું બધો પાછળ.
ના.
બસ હો, પતી ગયું.
ઈશારી ચો જઈને આઈ બીજા ઓયમાં જોડે.
બે જા દિશા. તું એ ટોઠા. શું હતું યાત્રી ઓલું?
હળદરિયું તુવે ટોઠા.
બોલ બોલ બે એક વાત કહું.
હમ હળદરિયું, તુવેર ટોઠા, રોટલા, બ્રેડ, છાશ. ચાલુ કરી દીધું છે ખાવાનું. શું કહેવાય યાત્રી?
હળદરિયું, તુવેર ટોઠા.
પછી
વઘારેલો રોટલો.
બોલજે,
એ તો અમુક વાર જ આવે હવે.
બોલ હેડ ફટાફટ.
બોલ, હરખું બોલ.
લો.
હજી હરખી દબણ નહીં થયું.
ના ના, વધારે ના કરાય અત્યારે.
હળદરિયાના મેઇન કારીગર, ખાવા વાળા.
બેટિંગ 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 કરી હોય તો યાત્રી એ મુડી જો ભેગી કરી.
છેલ્લા સુધી. હા,
જોજેલી બધું પડાના.
મિત્તલે ખાલી ડીશો ભેગી કરી.
માર.
આ તો બધું પચી જશે.
શું થયું યાત્રી?
એ ચીપજે હરખી ચીપજે.
અને એ બધો ઓડી બે
સમજુ ત્યાં સુધી તો ગેમ જ પતી જાય.
તું શું બને છે? ડોંકી
ના, હું શું ગધેડું ગધેડું. ડી ઓ એન કે ચડી ગયો.
ઈ વાય હવે બે ગેમ.
કે ચડી ગયો? લો, ઈ વાય જ બાકી.
હવે ઈ વાય બાકી પઈ તો હોંચી હોંચી કરશે.
બકા, બીજી ગેમમાં છે ને હું આમ કરીને આમ નાખી દઈશ. તું જમો જો તમે ખાલી થોડી વાર.
જોઈએ, ચલો.
એ ના ના, એક વાર તો ચીટિંગ કરી અમે. હમણાં ચાલો, તે ના કરી ચીટિંગ.
બકા.
લે હું પાછળ બે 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 બતાવું છું.
રાત પડી ગઈ, અમે બધા સુઈ ગયા. મેશ્વા ફોન જોવો છે. આ જોવાની દુનિયા લૂંટાઈ ગઈ છે.
રીલ્સ
મિત્તલ પાનેરી.
પરેશ પાડા જેમ પીછા અલી.
અલી.
ચલો, બાય બાય. અહીંયા આપણા વ્લોગનો એન્ડ કરીએ, બીજું કાલે બતાવીશું.